માલગઢ શ્રીરામા બાપુ કૈલાશધામ ગૌશાળા 17મા વર્ષમાં મંગળ પ્રવેશ કરાયો. અષાઢ બીજનો દિવસ હિન્દુ સંસ્કૃત મુજબ બહુ મહત્વ રહેલો છે, ત્યારે લોકો નવીન ધંધા રોજગારના અણધાર્યા અષાઢી બીજના મુહૂર્ત કરતા હોય છે. ત્યારે ડીસા તાલુકાના માલગઢ ગામે આવેલ શ્રીરામા બાપુ કૈલાશધામ ગૌશાળા છેલ્લા 16 વર્ષથી ચાલી રહી છે. અષાઢી બીજના દિવસે શુભ મુહૂર્ત કરવામાં આવ્યું હતું અને 16 વર્ષ પૂર્ણ થતા 17મા વર્ષમાં મંગળ પ્રવેશ કરતા ત્યારે ધામધૂમથી સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સવારે ગૌમાતાનું પૂજન કરવામાં આવ્યું, ગૌમાતાને મોં મીઠું કરાવવામાં આવ્યું હતું. દર વર્ષની જેમ આ વર્ષે અષાઢી બીજના દિવસે શ્રી રામાબાપુ ગૌશાળામાં સ્થાપના દિવસની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી, જેમાં માલગઢ ગામના આગેવાનો, ગૌભક્તો મોટી સંખ્યામાં ભાઈઓ બહેનો ગૌશાળામાં ઉપસ્થિત રહ્યા હતા અને ગૌભક્તો દ્વારા ગૌમાતાને અષાઢી બીજ નિમિત્તે દાન પણ કરવામાં આવ્યું હતું. ગ્રામજનો અને ગૌભક્તો સાથે મળીને ભોજન પ્રસાદનો લાભ લીધો હતો અને ગૌભક્તો ગાય માતાના દર્શન કરી ધન્યતા અનુભવી હતી અને મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા. ભજન સત્સંગનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી રામાબાપુ કૈલાશધામ ગૌશાળાના ટ્રસ્ટીઓ દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. અહેવાલ દરગાજી સુદેશા, બનાસકાંઠા.
શ્રી રામાબાપુ કૈલાસધામ સાર્વજનિક ટ્રસ્ટ સંચાલિત શ્રી રામાબાપુ ગૌશાળા માલગઢમાં 17મા વર્ષ મંગળ પ્રવેશ નિમિત્તે આજ અષાઢી બીજના દિવસે મોટી સંખ્યામાં આખું મેળો ઉમટી પડેલું છે. ગૌ માતા માટે ભોજન પ્રસાદ ટનમાં બનાવેલી છે તથા આવનાર તમામ ગૌભક્તો માટે ભોજન પ્રસાદની પણ વ્યવસ્થા કરેલી છે. આજે ગૌભક્તો મન મૂકીને ગૌદાન પણ વરસ્યા છે. આવતા વર્ષ માટે પણ બોલી પણ બોલી છે. બહુ લોકોએ ખૂબ સાથ, સહકાર અને ફાળો આપેલો છે તથા દરેકે રાજી ખુશીથી ભોજન પ્રસાદ પણ લીધેલું છે. અને દર વર્ષની જેમ આ વર્ષે પણ નાના મોટા લોકો, ગામના દરેક ગામના, દરેક જાતિ, દરેક સમાજના લોકોએ ખૂબ જ સાથ અને સહકાર આપી અને આ ઉત્સવને મહાઉત્સવ બનાવે છે. દરેક ગૌભક્તને, દરેક ગામના વડીલને, દરેક ગૌભક્ત વડીલ, આગેવાન તથા અમારા દાતાઓશ્રીને હું ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું કે આવી જ રીતે દર વર્ષે તમે વરસતા રહેજો, જેથી કરીને આ મહાપર્વને આપણે મોટું પર્વ તરીકે ઉજવી શકીએ. જય ગૌ માતા, જય ગોપાલ, શાંતિ બી કછવા.